આગળના ટોપિકમાં આપણે જોઈ ગયા કે HCP, CCP અને FCC રચના કેવી રીતે હોય. હવે આપણે કેટલાક પ્રશ્નો છે એને સોલ્વ કરીએ. તો કોયડો 1.1 એમાં છે, એક સંયોજન બે તત્વો X અને Y નું બનેલું છે. તત્વ Y ઋણ આયનના પરમાણુઓ CCP બનાવે છે, એટલે કે CCP પ્રકારની રચના આ Y ઋણ આયનથી બનેલી છે અને તત્વ X જે છે એ ધન આયન તરીકે છે અને એ પરમાણુઓ અથવા આયનો બધા જ અષ્ટફલકીય છિદ્રો ભરી દે છે. એટલે કે Y આયનોથી જેટલા પણ અષ્ટફલકીય છિદ્રો બને છે એની વચ્ચે આ X ion ગોઠવાયો છે. તો સંયોજનનું સૂત્ર શું હશે એ આપણે નક્કી કરવાનું છે. તો એના માટે સૌથી પહેલા આપણે Y ion જે CCP રચના બનાવે છે, તો Y આયનની સંખ્યા ધારો કે આપણે n લઈએ, તો હવે અહીંયા કયા છિદ્રો બને છે? અષ્ટફલકીય છિદ્રો. તો અષ્ટફલકીય છિદ્રોની સંખ્યા કેટલી હશે? તો આ અગાઉ આપણે જોયું છે કે જેટલા પરમાણુઓ સ્ફટિક રચનામાં હોય એટલા જ અષ્ટફલકીય છિદ્રો બનશે, એટલે કે અષ્ટફલકીય છિદ્રોની સંખ્યા પણ n કહેવાશે. હવે આ અષ્ટફલકીય છિદ્રો, બધા જ છિદ્રો X આયનોથી ભરાયેલા છે, એટલે કે અષ્ટફલકીય છિદ્રોમાં, બધા જ છિદ્રોમાં X ion ગોઠવાયા છે, એટલે X આયનની સંખ્યા એ પણ કેટલી થશે? N. એટલે કે X ion અને Y ion બંનેની જે સંખ્યા છે તે સરખી થશે, એટલે કે અહીં આમનું પ્રમાણ 1:1 થશે. તેથી સંયોજન નું જે સૂત્ર બનશે એ સૂત્ર XY બનશે. સંયોજનનું સૂત્ર XY બનશે. તો આ ધ્યાન રાખો. હવે કોયડો 1.2, એમાં તત્વ B પરમાણુઓ HCP lattice રચે છે, એટલે તત્વ B ના પરમાણુઓ ની સંખ્યા બરાબર આપણે n ધારી લઈએ. હવે તત્વ A જે છે એ પરમાણુઓ સમચતુષ્ફલકીય છિદ્રોમાં ગોઠવાયા છે. B પરમાણુઓથી જે HCP રચના બની છે તેમાં જે સમચતુષ્ફલકીય છિદ્રો રચાય છે એમાં એ પરમાણુઓ ગોઠવાયા છે. તો પહેલા તો આપણે એ જોઈએ કે B પરમાણુઓની સંખ્યા n હોય તો સમચતુષ્ફલકીય છિદ્રો ની સંખ્યા કેટલી થશે? Twice n. પણ બધા જ સમચતુષ્ફલકીય છિદ્રોમાં એ તત્વના પરમાણુઓ નથી. આ જેટલા પણ છિદ્રો રચાયા છે એમાંથી ખાલી 2/3 ભાગમાં જ આ એ પરમાણુઓ ગોઠવાયા છે. એનો મતલબ કે 1/3 છિદ્રો અહીં ખાલી છે. તો અહીં આપણે એ તત્વના પરમાણુઓની સંખ્યા, તો આ twice n તો છે જ છિદ્રોની સંખ્યા, પણ એમાંથી 2/3 ભાગમાં જ એ પરમાણુઓ ગોઠવાયા છે, એટલે આ થશે 4/3 n. હવે આના ઉપરથી A અને B પરમાણુનું જે પ્રમાણ છે એ કેટલું થશે? તો B પરમાણુઓ n જેટલા હોય તો A પરમાણુઓ 4/3 n થશે. હવે જો બંને બાજુને આપણે 3 વડે ગુણી નાખીએ તો 4 જેમ 3 થશે, n પણ બંને બાજુ સરખી છે, એટલે A ની સંખ્યા 4 અને B ની સંખ્યા 3. આના ઉપરથી જે સંયોજનનું સૂત્ર બનશે એ A4 B3 બનશે. મિત્રો, તો આવા ઘણા બધા પ્રશ્નો બની શકે છે અને એ શોર્ટ આન્સર ક્વેશ્ચન તરીકે અથવા MCQ તરીકે પણ પૂછી શકાય. એટલે આવા પ્રશ્નોની જેટલી પ્રેક્ટિસ થાય એટલી વધુ પ્રેક્ટિસ કરજો. હવે આપણે જોવાનું છે કે જ્યારે સમચતુષ્ફલકીય છિદ્ર બને તો એની સંખ્યા અને અષ્ટફલકીય છિદ્ર બને, જે અગાઉ આપણે વાત કરેલી કે જેટલા પરમાણુ હોય એટલા અષ્ટફલકીય છિદ્રો બને, જેટલા પરમાણુ હોય સ્ફટિકમાં એના કરતા બમણા સમચતુષ્ફલકીય છિદ્રો બનશે. તો અહીંયા આપણે આ એક સોડિયમ ક્લોરાઇડના એકમ કોષમાં માત્ર એક જ પ્રકારના આયનોને અહીંયા અત્યારે આપણે ટાર્ગેટ કરીએ છીએ, એને જોઈએ છીએ. તો આ એક એકમ કોષ બીજા નાના 8 બોક્સ, બીજા 8 એકમોમાં વિભાજિત થયેલો જોવાનો છે અને એની અંદર એમાં જે અત્યારે હું આ બ્લુ કલરથી હાઇલાઇટ કરું છું એટલા ભાગને જો જોઈએ તો અહીંયા જુઓ, આ 1 2 3 અને 4, અહીંયા 1 2 3 અને 4. તો આ ચાર પરમાણુઓ આ એક ક્યુબમાં છે અને એમને જો જોડીએ આપણે તો અહીંયા કયું છિદ્ર બનશે? સમચતુષ્ફલકીય છિદ્ર.
સમચતુષ્ફલકીય છિદ્ર બનશે. હવે અહીં જે પરમાણુઓ છે એકમ કોષમાં, એ આ ફલક કેન્દ્રિત રચના છે, FCC પ્રકારની રચના છે અને FCC પ્રકારની રચનામાં પરમાણુઓની સંખ્યા કે આયનોની સંખ્યા 4 હોય. 4 કઈ રીતે? તો 8 ખૂણા ઉપર 8 આયનો કે પરમાણુ ગોઠવાયા છે. તો એને આપણે સમજીએ કે 8 ખૂણાઓ છે અને દરેક ખૂણામાં એક અષ્ટમાંશનો ભાગ આ એકમ કોષમાં સમાવેશ થાય છે અને બીજા 6 ફલક છે અને એ 6 ફલક એનો 1/2 પાર્ટ આ એકમ કોષની અંદર સમાવેશ થાય છે. એટલે અહીંયા 1 + 3 = 4 પરમાણુ અથવા આયન થઈ શકે. હવે જો આખા એકમ કોષમાં 4 પરમાણુ હોય તો સમચતુષ્ફલકીય છિદ્રોની સંખ્યા એના કરતા બમણી, એના કરતા બમણી એટલે 8 સમચતુષ્ફલકીય છિદ્રો બનવા જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આખો એક એકમ કોષ 8 નાના ક્યુબમાં છે અને દરેક ક્યુબ વડે માત્ર એક જ સમચતુષ્ફલકીય છિદ્ર રચાય, એટલે ટોટલ અહીં 8 સમચતુષ્ફલકીય છિદ્રો જોવા મળે. હવે અષ્ટફલકીય છિદ્રો કેવી રીતે રચાશે? તો ફરી આપણે ધ્યાન રાખો કે આયનોની સંખ્યા 4 છે, તો અષ્ટફલકીય છિદ્રો કેટલા બનવા જોઈએ? એ પણ 4 જ બનવા જોઈએ. પણ એ 4 કઈ રીતે? તો એને સમજવા માટે તમે આ આકૃતિને ધ્યાનથી જુઓ અને અહીંયા જુઓ, આના પર હાઇલાઇટ કરો. અહીંયા આ જુઓ, આ એક સમતલમાં છે 4 આયનો અને ઉપરના સમતલનો આયન એ આની સાથે જોડતા આ એક જે રચના બને છે એ પિરામિડ ટાઈપ છે અને એની 4 બાજુઓ છે, 4 ત્રિકોણ છે અને એવા જ 4 ત્રિકોણ, એવો જ ઊંધો પિરામિડ આ નીચેની તરફ પણ બનશે. એટલે જો બે પિરામિડને ઉપર નીચેથી જોડીએ બરાબર? તો 8 સમતલ બનશે. અહીંયા 8 ત્રિકોણની રચના જે બને છે એની વચ્ચે જે પોલાણ બને છે એ અષ્ટફલકીય છિદ્ર છે. એટલે ધ્યાન રાખો કે એક અષ્ટફલકીય છિદ્ર તો બહુ સ્પષ્ટ ખ્યાલ આવે એવું છે, પણ અહીંયા તો અષ્ટફલકીય છિદ્રો બીજા, આ એક તો થઈ ગયો, પણ બીજા 3 અષ્ટફલકીય છિદ્રો કેવી રીતે? આના માટે થોડું આપણે ઇમેજિનેશન ઉપર જવું પડે. તો જો બાજુની આકૃતિમાં આ જે લાલ કલરથી બતાવ્યું છે એ અષ્ટફલકીય છિદ્ર તો આપણે જોઈ ગયા, પણ હવે આ જે ગ્રીન કલરની ધાર છે એના ઉપર આ એકમ કોષના આવા બીજા સ્તરોની જો રચના વિચારીએ આની બાજુમાં નીચેની તરફ, તો ખ્યાલ આવે કે અહીં પણ અષ્ટફલકીય છિદ્ર બને છે, પણ એ અષ્ટફલકીય છિદ્રનો 1/4 ભાગ, 1/4 ભાગ એટલે કે પા ભાગ અથવા 1/4 ભાગ જે છે એ આ એકમ કોષમાં આવશે, બાકીનો 3/4 ભાગ જે છે એ આ એકમ કોષમાં સમાવેશ થશે નહીં. હવે આવી ધાર તો કેટલી છે? 12. ફરી એક વખત ધ્યાન રાખો કે કોઈ પણ ક્યુબિક રચના હોય તો 8 ખૂણા, 8 ખૂણા, 6 ફલક, 6 ફલક, બરાબર? અને ધાર કેટલી? તો ધાર 12. એક રૂમમાં બેસીને આ ધ્યાનથી જોવાનું તમારે, તો આ 12 ધાર છે આવી, આ પણ ધાર છે, આ પણ ધાર છે, એટલે 12 ધાર અને દરેક ધાર દ્વારા 1/4 ભાગ અષ્ટફલકીય છિદ્રનો 1/4 ભાગ એમાં સમાવેશ થાય એકમ કોષમાં. એટલે અહીંયા કેટલા બીજા અપૂર્ણ, પણ એ બધાને જોડતા 3 અષ્ટફલકીય છિદ્રો થાય અને આ એક સંપૂર્ણ અષ્ટફલકીય છિદ્ર, આમ ટોટલ 4 અષ્ટફલકીય છિદ્રો આ એકમ કોષમાં આપણને જોવા મળે. મિત્રો, તો આ આકૃતિ દોરીને એની પ્રેક્ટિસ કરીને તમે વધારે કન્ફર્મ કરી શકો કે ભાઈ સમચતુષ્ફલકીય છિદ્રો એ પરમાણુઓની સંખ્યા કરતા બમણા રચાશે અને અષ્ટફલકીય છિદ્રો પરમાણુની સંખ્યા જેટલા જ થશે. Thank you.